જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા એ મેળી ઉપર. આજે આપણે ભેહુંમાં નથી ગયા, આજે ભેહું હતું પાલો ભરવા જવાનું હોય, ત્યાં ઘરે રોકાણા છે, હમણાં જવાનું હોય પાલો ભરવા. તો આપણે આજ મેળી ઉપર ચડી ગયા, એ જોઈ શકો આપણું ગામ. આપણે હવે પાલો ભરીને જઈએ પાછા નાખવા. ગાડામાં પાલો ભરી આમ બધું થોડા જાય, આગળ આમ જઈએ, થોડા જાય બધું. આપણે હવે ગાડું ખાલી કરી નાખ્યું હોય, આમ લાંબી લાંબી બધે નાખી દીધી, ઢેગલા કરી દીધા. હવે ભેહુંને મૂકશું ઓલા ખાધા રિક્ષામાં, એને લાંબી લાંબી નાખી દીધી. આપણે આ બધું હાઈકર રાખ્યા હતા આજ તો. પાંચ છ ફેરા બધું ના નાખ્યા, ટ્રેક્ટર હતું ટ્રેક્ટરના નાખી દીધા. આપણા બધું હમણાં કીધું ને હાલ્યા નહોતા, એટલે છૂટે છૂટ જાય, ઊભા રહેતા નથી. હાથમાં ખેંચી તો ઊભા રહેતા નથી. અને પાછા વાડી તરફ બાંધવા જાય, પાંકા બાંકા ઠેકતા જાય. લઈ લઈ ધોળે ધીમા પડતા નથી હો. ફાઇનલી આજે આપણે કેવલભાઈ નો એનું ભાત લેવા જઈએ. ભેહુમાં કેવલભાઈ નારાયણભાઈ બે એ ભાઈ, આજે બે ભાઈ ભેહુમાં છે. આપણે પાલો હારતા હતા એટલે આપણે ગયા નથી, એ બે ગયા છે. અત્યારે જો આપણે જઈએ, ભાગી ગયા છે એક ને અઢાર, એક ને અઢાર થઈ ગઈ છે. આપણે જો ભાત લેવા પહોંચી ગયા છીએ. આપણે ગાડી છે સાઈન, કેવલભાઈ ની જો આમ બેઠા છે પડલા નીચે. ભેહોની જો એક આમ હતા હે, અહીંયા હે, હા ભાઈ એક અહીંયા હે ને એક ભાઈ અહીંયા હે. એ પણ ફોન જોવે, હુતા હુતા ફોન જોવે.
હા, તે તાર નહીં લેવાય ને તો.
હા, તો તારે નહીં લેવાય ને.
ફૂલ બાકાજી કી બોલે હો. ફાઇનલ જો આપણે કેવલભાઈ નારાયણભાઈ જમે હે અહીંયા, જમવા દઈ દીધું હે, જમે હે. ને નારાયણભાઈ જો મોટે થોડુંક ખીચડી જેવું ઉડ્યું હે તે સુંદરી આડી રાખી દીધી હે. ને કેવલભાઈ જમે બે. ને ભેહું જો આમ રહે, એક ભેં આમની છે, એને ભેહું મારે છે એટલે આ આમની આવતી રહી, બીજી બધી આમ છે.
છાંયે બેઠી હોય.
બેઠી હોય.
નારાયણભાઈ જો ખાય છે સુંદરી આડી રાખીને. ઓલા બાયુની ઘણે શરમ લાગે છે ને.
હમ હમ
તો આપણા ભાઈ આવ્યા તો ભેહુમાં પેડા લેતા આવ્યા.
હાલો પેડા ખાવા,
જો આ ભાઈ આપડા આવી ગયા છે. જા નારાયણભાઈ પેડા ખાવા માંડ્યા છે.
હાલો પેડા ખાવા. લે ખાવા ભાઈ,
હાલો ખાવા.
હે
પેલા પેલા
જો જબલું ભરીને આવ્યો.
જો ભાગ ભાગ ને તો બધું હરેરાટી નારાયણભાઈ હાટું આવી ગયું, આખું જબલું ભરાઈને આવી ગયું તું પેડાનું.
આજે તો બઘડાતી બોલાવી દીધી હો.
હે
આજે તો બઘડાતી બોલાવી દીધી.
ભાઈ ભાઈ આપડા ભાઈ આવી ગયા છે તે પેડા ને એવું બધું લેતા આવ્યા.
રમેશ રમેશભાઈ મોઢે બતાવો યાર તમારું.
રમેશભાઈ હરમાય છે બહુ.
આમ એવું ન હોય રમેશભાઈ, રમેશભાઈ લાવે ઈકુ વાળા જો ને મેં ખાલી મોઢું જોવા.
આપડા રમેશભાઈ આમ જોવો તો ખરી,
કેહરી હે, કેહરી કેહરી હો.
કેરી કાઢ જવારા.
હા, કઈ નો ઘટે.
ગુંડો
હમ આ જો આ જબલું આખું હે ભરાઈને જો ખાવા મીંડ્યા હે.
મસ્તાની
ના ગઈ ને ભાઈ ભાઈ મોલ્લી ને.
અડધા તો ગઈને ખવડાવી દીધા. હા, મોરલી નો મોરલી.
મસ્તાની ગેંગ નો માણસ છે ભાઈ રમલો.
હમ
હવે બંધ કરી, પાણી ભરી વાળો,
હે
પાણી ભરી આવે હવે.
કે કોણ પી ગયું? નારાયણભાઈ પી ગયા. નારાયણભાઈ ને કયો
હા, મહિને
કેવલા આવા વાળ કે નહીં ભાઈ, પણ કેવલા માણસ આવા હોય છે તો તારા કાન દેખાય મોટા મોટા
હા
શું દેખાય?
મોટા મોટા કાન.
એ પાણી ભરી આવ ને,
કેવલભાઈ ખારા થઈ ગયો.
એ ભાઈ ગાડી આવી.
જો જો બાકાજી કે બોલાવા મીંડા હો. હવે બાકાજી કે, હવે બાકાજી કે બોલાવે.
પાણી ભરી આવ ને નાખી હમણાં એ કાકા ઢોરી નાખ્યું બધું.
જો ખારા થઈ ગયા હે. આપણે અટાણે જો ભેહુમાં આવી ગયા છીએ. સવારમાં પાલો ભરવા ગયા હતા, અટાણે ભેહુમાં આવી ગયા છીએ. ને આ નયનભાઈ જો આપણા હિલાવે, હાથમાં ઓલું પાણી પીવાનું ડેગડું અને કીટલીમાં દૂધ હતું, સા પાણી પી લીધા.
હમ
ને હવે આમ રખડે ડોબાઈની રીતે ને આમ બે ઊભા નિરાયથી.
હાલ ખાઈ દે.
નારાયણભાઈ જો ફાંકી ચડાવે હવે આમ હાલ્યા જાય. જોઈ શકો હોય તો ભેહુંને ધરવો પડી જાય, કેમ કે આજ તો હા પાડી દે ભાઈ કે કે આવા દો નહીં કે ભલે ને ખાઈ જાય કે ખૂણો કે આ બાજુ ખૂણો હે, આ બાજુ એનું ખેતર હે પાછું. એ કે ભલે ને ખાઈ જાય કે ખાવા દો નહીં ખડ કે અમારે કે ખડ ન થાય ખેતરમાં, કે અમારા ખેતરમાં બહુ ખડ થયા રાખે, આ ડુંગળી ખડ થયા રાખે કે આવા દો કે. હા તો ભેહું આમ આમ ખડે એવડું બહુ મોટું હે, જો ભાઈ ખાઈ મોટું મોટું ખડ છે, ખાઈ ગયા હમણાં ચોખ્ખું કરી દે. હા હા વૈરગા એટલે આમ તો જો હિંતેર એંસી ભેહું હે, બધી વૈરગી છે. તે વાગી ગયા છે છ, હવે ઘર બાજુ જાય છે ધીમે ધીમે. તો હવે સારું હાલો, જય માતાજી ભાઈ. લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. તે સારું હાલો, જય માતાજી.